જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. શંકર ભગવાનની આરતી થાય છે અને માલનું કામકાજ બધું થઈ ગયું છે. ખાલી ડૂસો નાખવાનો બાકી છે. દોવાઈ ગયા છે, વાહિંદા વારી અને નાખી દીધા છે. હવાર હવારના પરમાં એ બધું કામ જે રૂટીન કાયમનું હોય એ બધું થઈ ગયું છે. ખાલી ડૂસો નાખવાનો હોય તો આગળ બધા માલને ડૂસો નાખી દઉં, પછી આને ઉઠાડું તો એ ચા પાણી પીને પછી દૂધ ભરવા જાય. હું માલને ડૂસો નાખી દઉં ને ભાણા વિસરી લઉં, હંજવારી કાઢી લઉં, હીરાવાનું બનાવી લઉં, એવું બધું કામકાજ કરી લઉં. દોડીને આવી ને એટલે જરીક સુવાસ ચડી ગયો, બીજા કંઈ નહીં. કામ તો નથી કરી કંઈ, કામ તો બધું મેં વહેલું કરી લીધું હતું. અને પાછી એક શ્વાસમાં બોલવા માંડું ને તે મારે શ્વાસ ચડી જાય મને, વોઇસમાં હું પોરો ના ખાઉં. તો હવે આપણે છે ને ફટાફટ ડૂસાને ભારી ભરી આવીએ અને માલને ડૂસો નાખી દઈએ. ગયા છે આજના 9, 9:15 થયા છે, માથે 14 મિનિટ થઈ છે. અને હું અહીંયા તડકો આવે ને ઘડીક વાર અહીંયા બેઠી હોય, બધું કામ કરીને ફ્રી થઈને, તો આ બેન હે ને મને હરખી બેહવા ના દે. એને આમ કરવાનું, આમ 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 આમ, તો એને મજા આવે કે મને આમ કરી. કાયમનું થયું આ. હું અહીંયા તડકાને કારણે બેહવા આવું, તારા કારણે નહીં. એવી લખણ ખોટી છે ને, લખણ ખોટી. બાકી જો એવી બધું બેઠ્યું છે ને, પાંચે પાંચ લાઈનમાં માતાજી બેસી ગયા. એક ઓલીને મારે ઘણી લખણ ખોટી રહી હતી, હક ના થાય. અને આ મેડમ, હું તડકે બેહવા આવું તો મેડમ ઊભા થઈ જાય, એને એમ થાય કે મને તો હું રહી ને આમ. ના, 12 વાગી ગયા હે. હજી મારે ખાવાનું બનાવવાનું બાકી છે. ભૂલાઈ ગઈ કાં મોડું થઈ ગયું. હવે ખાવાનું બનાવે એટલે મારા હાલત જોવો તા. હવે ખાવાનું બનાવવા લઈ ભીહું ડૂસો નાખતા હતા. વા બાંધીને નાખવા ગઈ હતી તો એને નખાઈ ગયો, આ બધાને નખાઈ ગયું. ખાવાનું બનાવવામાં બીજું બધું બનેલું છે, ખાલી એક રીંગણાનો ઓરો કરવાનો હોય તે તો કરતા વાર નહીં લાગે, એટલે ફટાફટ કરી લે. બીજું બનાવી લીધું હતું, ઓરો વાહે રાખ્યો તો હવે કરી લો. અમે અમારા ધંધે વર્ગી જઈ. મોટર હાલતી કરી, મરથી કુંડી ભર લઈ. ભીહું મારી હામ હામાં હિંગણા મારે હે. બાદ જો એની સોર્યું, નકર તમારે ટાટિયા તોડ નાખી હું. આમાંથી કોણ બાજતું તું કોણ? મને એ માં, હું પલરી ગઈ. અવાજ સંભળાણો મને.
અમે કુંડી ભર લઈ પેલા, પછી મારે મેથીનો ને ક્યારો પાવો હોય, ઝાડવા પાવા હે, ટાંકા ભરવા હે, લુગડા ધોવા છે, એને નાવું છે, એવું બધું કામકાજ કરી લઈ. હવે એને ગરમ પાણી મૂકી દઈ, નાહી દઈએ. મારે લુગડા ધોવાઈ જાય બધા ભેગા. અહીંયા મેથીનો ક્યારો છે ને પાઈ દઈને એવું બધું કરી લે. ગયા છે આજના 4:30. વાહિંદા વારીને ઢગલા કરી દીધા છે. માલ બધાય પીવરાવાઈ ગયા છે. માતાજી એક બાકી છે ને બે ઝીનકા ઝીનકા બાકી છે. પણ બે ઝીનકા ઝીનકાને હું અહીં વારી લઉં ને પછી લઈ આવું, નકી મને હરખી વારવા ના દે ને મને એવા કવરાવે નહીં. જીમડી વારતી હોય ને ઈમડા વાહ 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 ઘુમરા ફેરા રાખે. અને આ પાય છે માલ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ગા આગળ ઊભા હે. આ એક જ માતાજી એક જ બાકી, બાકી બધો સામાન તો બાયણે કાઢી મૂક્યો. આમાં જે ભાઈ ઢારિયામાં બાંધ્યો હોય. અને આમ બધું ડૂસા ઢાંકવામાં જે પતરા ને આડા ને પડ્યું હતું બધું વીણી વીણીને ભેગું કરીને એ બધું હહન ઠેકાણે પુગાડી દીધું. પછી મકાનના કામમાં સડી જાઉં તો ખેતર એમને એમ પડ્યું રહે, એટલે ખેતરના કામ મોરથી કરી લઈ. બે દી કળીઓ નથી આવડે તો બીજું બધું બાયણેનું બાયણેનું કામ કાઢી નાખી, એ બધું કામ નીકળી જાય. પછી સીધું એક જ ધારું કામ કરવાનું રહે મકાનનું. જો મજૂર નહીં જડે તો અમારે ભેગું રહેવાનું જ છે. મજૂર જડીએ તો વળી મને આ ભીહું ભેગો પોરો આવીએ, પણ એ તો પોરો જ ના કહેવાય, કેમ કે તો મારે સુલાનું બધાયનું કરી દેવું હોય, મજૂર હોય એનું બધાયનું, આ બધી ભીહુંનું કરી દેવાય ને ભાઈ, બે ભીહું વ્યાય એમ છે એનું કરવું હોય, એટલે હું તો ગાયની ફ્રી ના થઈ શકું. ઓલું ખબર તો છે, કડિયા ભેગા હઈ તો એક જ કામ કરવાનું છે, કાં ગારિયા દેવું ને કાં ડંગણા દેવું. મારે તો કઈ નક્કી ના હોય. પાછું મકાનનું કામ ચાલુ થાય એટલે કોક ને કોક જોવા આવશે, કરતા સા, કરતા સા, કરતા સા. એક તો અમે સા એટલો પીને પાછો એમાં હવે તો હાવ ઓવરલોડ સા વધી જાય, ફૂલ સાનું ચાલુ થઈ જાય પીવરાવાનું. અને એને દાંત આવે એ કે ભારી લાગ. હું એ ન કરે મલક જ કામ કરું, હું કઈ હાવ બેહતી નથી. કેટલું કામ હોય મારે, હવારથી હાંજ સુધી હું કઈ પૂગું જ નહીં. એમાં આ હિયાળાના દી ચાલુ થયા ત્યાંથી તો હું કઈ પૂગતી જ નથી. ભીહુંનું એમ થાય કે આગળ તો 10 વાગે પાયું હતું ને એટલી 4 વાગે હાલો પાસે ભીહું પાવ. ભીહુંમાંથી જ નવરા ના થાય, એના પોદરા ઉહેડવામાં જ નવરા ના થાય, પણ મજા આવે બધી કામ કરવાની. નવરા ગઈને નખો દ્વારા એથી કામ હોય ને તો સારું, એમાં ને એમાં આપણે ગોઠવાઈ રહી, નકર રોગા રોગા બીજા વિચાર ખોટા મનમાં આવવા માંડે. એથી તો આ સારું કે ધંધો ચાલુ રહે એમ. હવે છે ને મારે વાહિંદા નાખવા હે, હું પાછી વાતો કરવા વર્ગી જાય ને તો હું જાજી બધી વાતો કરી નાખ. નહીં?
હા, નતું રહેવાય જરાક બોલવામાં.
હા.
વધારે.
પણ હવે સ્પીડ જ એવી રહી બોલવાની તો શું કરું?
કઈ વાંધો નહીં, મોઢું પેલા ગેરમાં, કઈ ડાયરેક્ટ ટાપમાં ના વયું જવાય.
હા, તમે માતાજીને બાંધી દો ને, હું તો બરોબર જ છું. તમે ના બોલો, તમે ક્યાંય જાઓ તોય તમે કઈ બોલો નહીં, બરોબર? તમારે બધાને તમારા હાટાનું બધું હું એકલી બોલ દઉં તી પછી.
તો પછી અમારે કેમ બોલવું તું અમારા હાટાને બધું બોલ દે પછી.
હા, પણ હું બોલતી હોઉં તો પછી તમારે રોડવી લેવાય કે હા, કે એ વાતું કરે છે.
તું બોલતી હોય ને પછી અમે બોલીએ તો સામે વાળાને તો ઓવરડોઝ થઈ જાય.
એમ નહીં, પણ તમને એમ થાય કે આ ઈ બોલે છે તો ભલે બોલે, બોલવા દ્યો ને, ભલે ને વાતું કરે, કરવા દ્યો ને એમ.
એટલે જ અમે ના બોલીએ.
હા, તો પંખીડાને પાણીનું ભર દેવાનું છે તમારે.
હા.
બરાબર, એ તમારે કરી દેવું જશે, આજ તમારે કરી દેવાનું છે. હું આ ઢગલા કર્યા હે ને મેં 500, એ નાખવા માંડું, બરોબર?
ઓકે.
કાયમ આવે બસાયડા પછી લ્યો, હું તો પંખીડાથી નહીં પૂગે, સાહેબથી નથી પુગાતું. જઈ લ્યો ટાટિયા. તો તો હું એક જ ઉસી સૌ કે કાંઠે?
હા.
તમે તો મારાથી નહીં જાય ને તો તો.
હાંજી.
આહો. માલનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. માલને નાખી દીધો છે ડૂસો અને થોડાકને લીલું નાખ્યું દોવા દે ને ઓલા બધાને ડૂસો નાખી દીધો હોય તો એ બધા ખાવા માંડ્યા. હા, બધાને ઊંધા ઘાલીને રાણે પોઈ રહ્યું છે. અને આપણે આજના વ્લોગનો ડાન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.